નમસ્કાર દર્શક મિત્રો, શિક્ષક એ ભગવાનનું રૂપ ગણાય છે. માતા પિતાથી પણ ઊંચો દરજ્જો સમાજમાં શિક્ષકને આપવામાં આવ્યો છે, પરંતુ શિક્ષક શબ્દને લાંછન લગાવતો એક લંપટ આચાર્ય શિક્ષકનો કિસ્સો હાલ સામે આવ્યો છે, જેમાં દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાની તોય પ્રાથમિક શાળાના મુખ્ય આચાર્ય ગોવિંદ નટે કરેલ નરાધમ કૃત્યથી સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચી જવા પામ્યો છે. તોય પ્રાથમિક શાળાની નિર્દોષ બાળાને છપ્પન વર્ષના નફ્ફટ આચાર્ય ગોવિંદ નટે પોતાનો હવસનો શિકાર બનાવ્યો હતો અને ત્યારબાદ બાળાને મોતને ઘાટ ઉતારી દીધી હતી, જેના પગલે સમગ્ર ગુજરાતમાં વિરોધ જોવા મળેલ. ત્યારે આણંદ જિલ્લાના ખંભાત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કેન્ડલ મૌન રેલી કાઢી ગવારા ટાવર પાસે લંપટ આચાર્ય સામે વિરોધ પ્રદર્શન કરી આચાર્યને સખ્ત સજા થાય તેવી સરકારમાં માંગ કરવામાં આવી હતી. રિપોર્ટ શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત.
તો આ લોકોને શા માટે પગલાં લેવામાં આવતા નથી? જો કોઈ કામ કરે તેને સરકાર બુલડોઝરથી એનો સગાનું, એનું પોતાની મિલકતનો નાશ કરે છે, તો સરકારે સુપ્રીમે ના પાડી છે તે છતાં એ આ આ કૃત્ય બુલડોઝરનું કરે છે, તો આ લોકોને શા માટે આજ દિન સુધી કોઈ પણ કાર્ય કરવામાં નથી આવી? તો કોંગ્રેસ પક્ષ એવું ઈચ્છે છે કે આ નરાધમને ફાંસીની સજા આપવી જોઈએ એવું અમારે માનવું છે.
મૌન રેલી કાઢવામાં આવી હતી.
દાહોદમાં ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા, વિશ્વ હિન્દુ પરિષદ સાથે જોડાયેલા, બજરંગ દળ સાથે જોડાયેલા અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની સાથે જેમનો સંબંધ છે, નજીકનો સંબંધ છે, એવા આચાર્યએ છ વર્ષની માસૂમ દીકરી સાથે બળાત્કાર કર્યો અને ત્યારબાદ એની હત્યા કરી. અને આ હત્યાને ખંભાત શહેર કોંગ્રેસ સમિતિ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ સખત શબ્દોમાં વખોડી કાઢે છે અને ખંભાતની આ સાધુ સંતોની પવિત્ર ધરતી પરથી અમે એક જ અવાજ બુલંદ કરીએ છીએ કે આવા નરાધમોને ફાંસી આપવી જોઈએ. જ્યારે ગુજરાતના જ્યારે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી બંગાળમાં જો બળાત્કાર થતો હોય અને ત્યાંના માનનીય મુખ્યમંત્રીશ્રીને કાયદો વ્યવસ્થા જાળવવાની સલાહ આપતા હોય, તો આ આ ગુજરાતમાં જે શરમજનક બનાવ બન્યો છે એ બનાવને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને ફાંસીની માંગ કરીએ છીએ. જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટી સિવાયના કોઈ પણ વ્યક્તિ જો કોઈ ગુનામાં સંકળાયેલા હોય તો આ લોકો મીણબત્તીઓ લઈને નીકળે છે, આખું ગુજરાત માથે લે છે, આખું ભારત માથે લે છે. અને જ્યારે એમના કોઈ પદાધિકારી જ્યારે આવા ગુનાહિત કૃત્યોમાં સંડોવાયેલા હોય ત્યારે એમની બોલતી બંધ થઈ જાય છે. આપ જોઈ શકો છો કે બરોડા હોય, અમદાવાદ અમદાવાદ હોય, દાહોદ હોય, આમના જ પદાધિકારીઓ દારૂ વેચતા પકડાય, છોકરીની છેડતી કરતા પકડાય, બળાત્કાર કરતા પકડાય, ત્યારે સરકારની આંખો નથી ઉઘડતી. એટલે આ ખંભાતની આ પવિત્ર ધરતી પરથી આજે અમે સરકારને જગાડવા માટે અને એની સામે જે જે ગેરકાયદેસર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના જે પદાધિકારીઓ છે, ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા લોકો છે, એમને સખતમાં સખત સજા કરવામાં આવે એટલા માટે આજે અમે આ કાર્યક્રમ આપ્યો છે.